ચાલો રમત રમતનું નામ છે અક્ષર થપ્પો અહીં વિદ્યાર્થી સ્લેટ લઈને ઊભા છે એમાં એક એક અક્ષર લખેલો જે અક્ષર બોલું એની ઉપર તમારે થપ્પો કરવાનો ચાલો રેડી ચાલો મીના રૂ રૂમાલનો રૂ સરસ ચાલો હેત યનો જ્ઞ સરસ સાહિલ શ્ર શ્રવણનો શ્ર સરસ ચાલો વિરાટ ચાલો આર્યન ત્ર ત્રણ નો ત્ર ખોટું છે ત્રણ નથી ચાલો રાધિકા બતાવો ત્રણ નો ત્ર ક્યાં છે સરસ ચાલો જીયા રૂમાલ નો રૂ સરસ અર્પિતા ઋષિ નો ફોટો કોણ બતાવશે ઋષિ નો રૂ તુલસી